આજે 2જી ઓક્ટોબર ગાંધીજી, મહાત્મા ગાંધીજી જે અમારા પોરબંદરના હતા, એમનો જન્મદિવસ છે ને એમની જન્મ જયંતિ નિમિત્તે વર્ષોથી મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી બન્યા ત્યારથી અત્યાર સુધી 25 વર્ષથી એક ટ્રેન્ડ થયો છે અમારા પાર્ટીના કાર્યકર્તાઓને કે 2જી ઓક્ટોબરે દેશમાં બનેલી ખાદી છે એને ખરીદી કરવી અને ખાદી પહેરવી એક સાદાઈનું બી પ્રતીક છે, કરકસરનું બી પ્રતીક છે અને આપણા વેધરવાઇઝ પણ ખાદી બધા લોકોને સૂટ થાય છે, એટલે ખાદી પહેરવી અગત્યની છે, એટલે બધા ખાદી ખરીદવા આવ્યા છે. ખાસ અત્યારના સમયમાં જે મોદી સાહેબે સ્લોગન આપ્યું છે લોકલ ફોર વોકલ, એ પણ ખૂબ જરૂરી છે કે દેશમાં વસ્તુ બનેલી છે અને દેશમાં જે વપરાય. આપણો દેશ છે 142 કરોડ લોકોની વસ્તીવાળો દેશ છે. વર્લ્ડમાં મને લાગે ચાઇનાને આપણે એકાબીજાની હરીફાઈમાં છે, તો એટલો મોટો દેશ છે અને એટલું બધું કન્ઝપ્શન છે આપણું વર્લ્ડનું કે આપણે આપણા દેશમાં બનેલી વસ્તુ છે એ જ વાપરીએ. વિદેશી વસ્તુનો બને ત્યાં સુધી ત્યાગ, નવી વસ્તુ ન લઈએ વિદેશની, અને જૂની છે શક્ય હોય તો છોડી દેવાની અને નવી જે વસ્તુ લઈએ એ દેશમાં બનેલી લઈએ તો એ જરૂરી છે અને એક મેસેજ જશે. જેમ મેં પણ મોદી સાહેબ અને અમિત શાહ સાહેબના આગ્રહને માન આપી અને મારી રોલેક્સની ઘડિયાળ, મારી ગાડી અને મારી પાસે જે બોલપેન હતી એ મેં ત્યાગ કરી દીધો છે અને એને બદલે દેશી વસ્તુ ખરીદી લીધી છે. હજી હજી જે મારી પાસે મારા ઘરમાં આવી વિદેશી વસ્તુ હશે એને ધીમે ધીમે ક્રમવાઇઝ હું હટાવતો જઈશ અને સ્વદેશી વસ્તુ વાપરીશ. લોકોને બસ એ જ મેસેજ કે આપણી જે વસ્તી છે અને આપણું જે પ્રોડક્શન છે એની સામે આપણે પણ દેશને મહત્ત્વ આપતા હોઈએ અને મોદી સાહેબ આટલું સારું કામ કરતા હોય તો લોકલ ફોર વોકલ, આપણા દેશમાં બનેલી વસ્તુ આપણે દેશમાં આપણે વાપરવી જોઈએ. અને આપણે અત્યારે તો પહેલાં એવું હતું કે વિદેશથી એક્સપોર્ટ કરતા, ઇમ્પોર્ટ કરતા હતા હથિયારો લશ્કર માટે, આ તે હવે એ આપણે ઇમ્પોર્ટને બદલે એક્સપોર્ટ કરવા માંડ્યા છે. તો એ જ રીતે બીજી બધી વસ્તુ પણ હવે અહીંયા બનવા માંડી છે. એટલે બધાને મારે આગ્રહ ભરી કાર્યકર્તાઓને, આગેવાનો, વડીલો, મિત્રો, આમ જનતાને વિનંતી છે કે સ્વદેશી અપનાવો અને વિદેશીને છોડો. જેવી રીતના જીએસટીમાં લાભ મળ્યો છે એ પણ એક મોટી વાત છે. તો એને હિસાબે આપણે મોદી સાહેબને સહકાર આપવા, એની વાતને અનુમોદન આપવું જોઈએ.
ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે અમારા દર વર્ષના પરંપરાગત કાર્યક્રમ મુજબ ભારતીય જનતા પાર્ટી પરિવાર દ્વારા ગાંધીજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી એમના સત્ય અને અહિંસાનો જે એમણે સંદેશો આપ્યો છે એને આત્મસાત કરી અને સમગ્ર ભારતીય જનતા પાર્ટી પરિવાર સાથે નરેન્દ્રભાઈ મોદી આપણા વડાપ્રધાન કે જેમણે વોકલ ફોર લોકલનો નારો આપ્યો છે અને સ્વદેશીને જ મહત્ત્વ આપવું એવી એક મુહિમ ચાલુ કરી છે, એના ભાગરૂપે દર વર્ષની જેમ અમે આ વર્ષે પણ સમગ્ર ભારતીય જનતા પાર્ટી પરિવાર ખાદીની ખરીદી કરવા માટે આવ્યા છીએ. ખાદી એટલે સંપૂર્ણ સ્વદેશી વસ્તુ કહી શકાય. તો ખાદી ગ્રામોદ્યોગ ભવનમાં અમે બધા આજે ખરીદી માટે અહીંયા ઉપસ્થિત થયા છીએ, ત્યારે દરેક કાર્યકર્તા કાંઈક ને કાંઈક નાની વસ્તુ લઈ અને પોતાનો રાષ્ટ્રપ્રેમ, પોતાનો સ્વદેશી પ્રેમ દેખાડી રહ્યો છે. ત્યારે આજના દિવસે હું ખાસ એ કહીશ કે દરેક લોકોએ ગાંધીજીના મૂલ્યોને અનુસરી સત્ય અને અહિંસાને પોતાના જીવનનો નારો બનાવી અને સ્વદેશીને મહત્ત્વ આપી અને સ્વદેશી વસ્તુ જ વાપરવાનો ઉપયોગ આપણે ચાલુ કરવો જોઈએ.
આ લોકોનું કેવું કહેતા હોય છે કે સ્વદેશી વસ્તુ મોંઘી હોય છે, ત્યારે લોકો સ્વદેશી વસ્તુ મોંઘી ત્યારે લોકો પોતાના હાથ વણાટથી એ રીતના બનાવતા હોય છે. શું કહેશો તેને લઈને?
સ્વદેશી વસ્તુ, સ્વદેશી આપણે જે નાના માણસો છે એને મહત્ત્વ આપવા માટે, એનો રોજગાર ધંધો જે રોજબરોજની વસ્તુ ચીજ વસ્તુ છે એને મહત્ત્વ આપવા માટે સ્વદેશીને વધારે મહત્ત્વ અપાઈ રહ્યું છે. કારણ કે વિદેશી કંપનીઓ તો અહીંથી પોતાનું બધું કમાયેલું ધન વિદેશના કામો માટે વપરાય છે. જ્યારે આપણા લોકોને આપણે મદદ કરીશું તો ભારત દેશ જે પરમ વૈભવના શિખર ઉપર જઈ રહ્યો છે, એક મજબૂત આર્થિક મહાસત્તા બની રહ્યો છે, એમાં આપણે પણ કંઈક યોગદાન આપેલું જણાશે.
મારું નામ ધારા રાબડિયા છે.
બેન, આજે તમે ખાદી ગ્રામ ઉદ્યોગ ભંડાર ખાતે ખરીદી કરવા આવ્યા છો, શું કહેશો?
અમે અહીંયા ખરીદી કરવા માટે આવ્યા છીએ. આજે ગાંધી જયંતી છે, વધુ ડિસ્કાઉન્ટ માટે વધારે અત્યારે જ હોય છે, તો એના માટે અમે ખરીદી કરવા આવ્યા છીએ. પટોળા છે, ખાદી મેઇન જે છે એ ખાદી છે, એના માટે આપણા માટે બહુ સારું છે અને રોજગારી માટે પણ આપણા ભારત માટે બહુ જ સારું છે. ખાદી પહેરવું જોઈએ બધાએ. અને ખાસ કરીને અમે તો અહીંયા ખાદીના જે રૂમાલ આવે છે એ તો અમે દર વર્ષે અહીંથી ખરીદી કરીએ જ છીએ, કે જે ઘણા ટાઈમ સુધી તમે રોજે વાપરો તોય ચાલે એવું બહુ જ સરસ આવે છે. અને હું તો કહું છું કે રોજે આપણા રોજિંદા જીવનમાં અહીંથી ખાદી કે ગમે એ વસ્તુ બધી વાપરવી જોઈએ, તો જ આપણું ઇન્ડિયા આગળ આવશે.
ખાસ તો બેન, નરેન્દ્ર મોદી જે વડાપ્રધાન છે તેના દ્વારા લોકલ ફોર વોકલનું સૂત્ર આપ્યું છે, શું કહેશો?
સૂત્ર આપેલું, સ્વદેશી અપનાવો, સ્વદેશી જ અપનાવવું જોઈએ.
લોકોને શું અપીલ કરશો?
લોકો માટે એટલું જ કહેવાનું કે અહીંથી તમે બને એટલું ખાદી ગ્રામ ઉદ્યોગનો જ ઉપયોગ કરો, બહુ જ સારું છે આપણા માટે પહેરવા માટે. બાકી વિદેશી વસ્તુનો તો આપણને બધાને મોહ જ છે, એ કાંઈ ઉપયોગી એટલું બધું નથી. એના કરતાં તમે ખાદી પહેરો એકવાર તો તમને વારંવાર પહેરવાનું મન થશે.